Hey guys, welcome to my new vlog. આજે આપણે સવાર સવારના વહેલા ઉઠી ગયા, ઉઠીને નાહી ધોઈ તૈયાર થઈને નીકળી ગયા આપણે બહારે. સવાર સવારનું એકદમ શાંત વાતાવરણ ને આપણે જઈ રહ્યા એક જગ્યાએ બહાર ફરવા માટે. પહેલાં અહીંયાથી આપણે જશું અહીંયા પીરાણા તીર્થધામ, પ્રેરણાપીઠ પીરાણા. મામા આવે છે, મામા જોડે જવાનું છે. કઈ જગ્યાએ જવાનું છે એ તમને પછી કહીશ, આગળ વ્લોગમાં જોતા રહેજો તમે. તો હું તો હમણાં ફટાફટ સવારના નાહી ધોઈ તૈયાર થઈને નીકળી ગયો. આપણો વહેલો તો ઉઠ્યો નથી અમદાવાદમાં ક્યારે, એ રવિવારના સવારના વહેલા વહેલા ઉઠીને તૈયાર થઈને નીકળી ગઈ. ટાઢ પણ થોડી થોડી ચાલુ થઈ ગઈ અહીંયા અમદાવાદમાં. થોડું લેટ થઈ ગયું, 15-20 મિનિટ જેવું મને. સવાર સવારના મસ્ત આરતી થાય છે. સવાર સવારના વહેલા ઉઠીને જવાનો ફાયદો એક કે આરતીનો પણ લાભ મળી ગયો. અહીંયા સાંઈ બાબાના મંદિરે આરતી ચાલુ હતી તો મસ્ત થોડી વાર આરતીમાં પણ ઊભા રહ્યા આપણે. સવાર સવારના તો ઉઠવાની મજા આવે, આમ ભગવાનનું નામ લેવાની ને બધું. પેલું ઉઠવાનું જ મન ન થતું. મસ્ત ધાબળો ઉઠીને ઉતારી પછી ઉઠવાનું જ મન ન થતું એમાંથી. બીઆરટીએસ તો પહોંચ્યા અહીંયા, પણ હવે ટિકિટમાં ખબર નહીં કંઈક લાઈન છે, કોઈ ટિકિટ દેવાનું નથી, એટલે આપણે રેપિડો બુક કરી. આપણે પહોંચી આવ્યા નિષ્કલંકી ધામ પ્રેરણાપીઠ પીરાણા. આ છે પ્રવેશ દ્વાર અહીંયા મેન, નિષ્કલંકી નારાયણ ધામ સતપંથ પ્રેરણાપીઠ પીરાણા. થોડીક વાર અહીંયા વેટ કરી આપણે. અહીંયા મામાને ફોન કરે છે, આપણે લેવા આવે છે અહીંયા, પછી જશું ડાયરેક્ટ એન ભેગા. ને આ મિત્રો એ તો કહેવાનું રહી ગયું આપણે ક્યાં જઈ રહ્યા. આપણે જઈ રહ્યા અહીંયાથી ધોળકા, 22-25 કિલોમીટર જેવું થાય અહીંયાથી. ઘીના ઘડા ભરેલા પડ્યા છે, ઘીથી ઘડા ભરાયેલા છે. એ ઘણા વર્ષો જૂના છે તોય પણ બગડતું નથી, એવું કંઈક એનો ઇતિહાસ છે એ જોવા માટે. આપણે અહીંયા પહોંચ્યા અહીં કામનાથ મહાદેવ. અહીંયા રઢુ ગામની અંદર આવેલું કામનાથ મહાદેવ મંદિર છે, જે આ ઘીના ઘડા જોવા માટે આવ્યા હતા આપણે અહીંયા. ને બાઇક અહીંયા પાર્ક કરી દીધી આપણે અહીંયા. કામનાથ મહાદેવ અંદર કહે છે કે ઘીના ઘડા ભરેલા હોય છે ને એવું કંઈક છે. આપણે અંદર જઈને જોઈએ હવે. તો પહેલાં દર્શન કરી લઈ ફટાફટ આપણે. અહીંયા ઘીના ઘડાના ભંડાર છે બધા, આ બધા ભરેલા છે ઘીના ઘડા. બધા હરિભક્તો આવે છે અહીંયા, દર્શન કરે છે. ઘીના ઘડાના ભંડાર ભરેલા હોય છે અહીંયા. ને અહીંયા સૂચના પણ લખેલી છે, કોઈએ ઘી હાથમાં કે મોંમાં મૂકવું નહીં, ખાલી જોવા માટે દર્શન કરીને જતું રહેવાનું છે. ઘીના ભંડાર ભરેલા છે અહીંયા બધા. આવા કંઈક ઘીના ઘડા ભરેલા જેવો આ એક રૂમ છે, હજી આખો પૂરેપૂરો આ એક રૂમ છે, પૂરેપૂરો આખો એક રૂમ છે આ. એવા કંઈક 4 રૂમ ઘીના ઘડાના ભરેલા છે, એ આગળ બતાવ્યું તમને. આ એરો બીજો રૂમ ઘીના ઘડાના ભરેલ છે. બધે સૂચના લખેલી છે, કોઈ હાથ અડાડવો નહીં, ખાલી જોવા માટે અને દર્શન કરવા માટે જ છે. અહીંયા પીળો કલર 600 વર્ષ જૂના ઘી છે બધા, તો પણ કોઈ બગડતું નથી ઘી અહીંયા. ઘી ખૂટતું જ નથી અહીંયા, એવું કહે છે બધા. આપણે તો સાંભળ્યું હતું ઘીના ઘડા, ઘીના ઘડા, પણ આજે જોઈ પણ લીધા ઘીના ઘડા કેવા ભરેલા છે બધા. ને અહીંયા કામનાથ મહાદેવની અંદર આ અખંડ ધૂણો છે, જ્યાં 24 કલાક આ ઘી જે ટપકતું રહે છે, એ 24 કલાક ચાલુ જ હોય છે અંદર. પછી થઈ રહે એટલે પાછું ઉપરથી ઘી નાખાય, ચાલુ ને ચાલુ રહે છે 24 કલાક અહીંયા. ને અંદર અહીંયા અખંડ જ્યોત પણ છે ભગવાન મંદિરની અંદર, ત્યાં પણ અખંડ જ્યોત ચાલુ છે, 600 વર્ષ જૂની જ્યોત. એ આ બધું ઘી ક્યાંથી આવે છે? તો આ બધું ઘી આવે છે કે કોઈ ભક્તો આવે, શ્રદ્ધાળુ આવે, એ માનતા માંગે કે બાધા માનતા જેને માની હોય, એ બધા ઘી અહીંયા પોતાની રીતે જો યથાશક્તિ પ્રમાણે જે આપવું હોય કે 1 કિલો કે 2 કિલો કે જેને કોઈને વધારે આપવું હોય, કોઈને ઓછું આપવું હોય, તો જે જેની યથાશક્તિ પ્રમાણે બધા આપી જાય છે ને બધા પોતાની બાધા માનતા હોય તે પૂરી કરે છે. તેવી રીતે બધા ઘીના ઘડા ભરાય છે. અહીંયા 4 રૂમ છે, આ ચોથો રૂમ છે. એનામાં જે ફર્સ્ટ રૂમ હતો પહેલાં જ્યાં સ્ટાર્ટિંગમાં, એ 600 વર્ષ જૂનું ઘી છે. એમ 4 રૂમ ભરાયા છે ઘીના ઘડાના. ઘી પૂરું થતું જ નથી. ને આની ખાસિયત પણ એ છે કે અહીંયા આ જુઓ તમે કે દરવાજા ખુલ્લા જ હોય છે બધા. હમણાં એવું નથી કે હમણાં ખુલ્લા છે, બાકી દરવાજા ખુલ્લા જ હોય છે. એના ચારે ચાર રૂમના દરવાજા ખુલ્લા જ હોય છે. કોઈ કૂતરું બિલાડું કે કોઈ જાનવર કે નથી, કીડી મકોડા કે ક્યાંય કીડી મકોડા કે એવું કંઈ દેખાતું જ નથી. આ એનું અહીંયાનું કંઈ કંઈ એવું છે ચમત્કાર કે શું કહેવાય, નવાઈ લાગે એવું છે આપણે કે કોઈ કીડી મકોડો કે કોઈ કૂતરો બિલાડવા કે કોઈ આવતું જ નથી, ક્યાંય કીડી મકોડા જેવું છે જ નહીં અહીંયા. ઘીની આજુબાજુ કંઈક ને કંઈક હોય, જીવજંતુ નાના એવા કંઈ જ નથી એવું આપણે અહીં જાણવા મળ્યું. એવું એ સારી વાત છે. આપણે પહેલાં તો સાંભળ્યું હતું કે મોબાઈલમાં જોયું હતું, પણ આ તો લાઈવ જોયું આજે આપણે.
મંદિરનું નિર્માણ 1445ની સાલમાં થયેલું. એમાં 3 પટેલોએ ચાંદીના 900 સિક્કાનો ખર્ચ કરીને અને આ મંદિર એમણે ઊભું કરેલું. ભક્તો આવે છે દર્શનાર્થીઓ, એમના અનેક પ્રકારના દુઃખ હોય અને એ માનતા માનીને અહીંથી જાય, દર્શન કરવા આવે ને પછી માનતા માનીને જાય, એમનું મનોકામના પૂર્ણ થાય એટલે એમણે જે માન્યું હોય એ ઘીનો દીવો અહીં આગળ જ્યોતમાં પૂરી જાય. એમ કરતાં કરતાં એક ગોરી થઈ, 2 ગોરી થઈ, 5 ગોરી થઈ, 25 ગોરી થઈ, અત્યારે 1350 ગોરીઓ છે દાદા. આ ઘી વર્ષોનું જૂનું છે. આજે આપણે ઊભા છીએ ભંડાર લગભગ 100થી 150 વર્ષનું ઘી જૂનું છે. આ ઘીની અંદર કીડી મકોડી કે દુર્ગંધ સ્મેલ કોઈ પણ જાતની મારતી નહીં. આપણે પ્રત્યક્ષ ઊભા છીએ, આપણે એનો યુઝ કરીએ છીએ. આમ જોઈ લો, અખંડ ધૂણો ચાલુ છે. દરરોજનું 50-60 કિલો ઘી એ ધૂણામાં જાય. જ્યોતની અંદર 6થી 7 કિલો ઘી દરરોજ જાય. પછી આ અખંડ ધૂણાની અંદર 50થી 60 કિલો ઘી દરરોજ હોમાય છે. પણ સર્વે ભક્તોની મનોકામના દાદા એવી પૂરી કરે છે. એવડા એ ઘી પૂરી જાય. આ ઘી અત્યારે મૂકવાની જગ્યા નહીં. આ એક મહિમા છે આવો ભગવાનનો. આ રઢુ ગામ ખેડા જિલ્લાની અંદર આવ્યું અને ખેડાથી ધોળકા જતા રોડ હાઈવે, એના ખેડાથી 12 કિલોમીટરના અંતરે અમારા રઢુ ગામનું પાટી વાવ. આ એની ઓળખાણ છે.
કઈ ટાઈપની બાધા માનતા?
માનતામાં જો સંસારની અંદર અનેક જાતના દુઃખ છે.
દુઃખ છે બધી પ્રકારના થાય.
દુઃખમાં એટલે તવંગર હોય, એને શરીરનું દુઃખ હોય, ગરીબ હોય અને પૈસાનું દુઃખ હોય.
દુઃખ હોય, પૈસાનું દુઃખ હોય,
એટલે દુઃખ તો અનેક પ્રકારના.
અનેક.
કોઈને દીકરી ઘેર પાછી આવી હોય, કોઈને કોર્ટના કામ હોય, પણ હાચાર હોય એનું કામ થાય છે.
હા, તો થાય.
સારા એવા મંદિરના દર્શન થઈ ગયા ને સારી એવી માહિતી પણ મળી ગઈ મંદિર વિશે, શું કહાની હતી, ઇતિહાસ શું હતો કે એવું બધું. તો હવે જઈ મસ્ત મજાના દર્શન થઈ ગયા ને ટાઈમ થયું છે કંઈક હમણાં કંઈક 11:15 વાગેરા. તો ફટાફટ આપણે નીકળી પાછા પીરાણા જવું છે આપણે. તો બાઇક આપણી રેડી છે. આપણે પહોંચ્યા અહીંયા પીરાણા.
હું ઉપર પહોંચી ગયો. એ મામા આવે રહ્યા અહીંયાથી ઉપર. 108 ફૂટ ઊંચું છે આ. છેક નીચેથી ઉપર આવ્યા હમણાં અહીંયા. પ્રેરણાપીઠ પીરાણાનો ફૂલ નજારો દેખાય છે અહીંયાથી.
થોડુંક વાર અહીંયા ઉપર ઊભા રહ્યા ને ફૂલ આનંદ માણ્યો. અહીંયા ઉપર નિશાન ઉપર આવ્યા હતા. આ ઉપર ધજા મેન. હવે મામો ચાલુ કર્યું છે નીચે ઉતરવાનું. તો બસ આપણે હવે ચાલુ કરી નીચે ઉતરવાનું, તો ફટાફટ નીચે જઈએ. હવે આપણે નિશાનમાં બધે અંદર ઉપર દર્શન કરી આવ્યા. છેક ઉપર ગયા હતા, 108 ફૂટ ઉપર સ્તંભ હતો, ત્યાં ઉપર નિશાનમાં ઉપર દર્શન કરી આવ્યા ને પછી આવ્યા નીચે. હવે બસ આરતીનો સમય થાય છે, તો નાહી ધોઈ ફ્રેશ થઈને આપણે જશું આરતીમાં, પછી જમવાનું થશે, જમી કરીને સૂઈ જશું. જો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર એન્ડ Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.